નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં આપને બતાવીશું Sarvpitruamavasya વિશે કેટલીક વાતો. હિન્દુ કેલેન્ડર મુજબ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મંગળવારે શ્રાદ્ધ મહાલય એટલે કે પિતૃપક્ષની શરૂઆત થઈ ચૂકી છે અને તેનું સમાપન બે ઓક્ટોબર બુધવારના દિવસે થશે. એટલે કે આસો કૃષ્ણ અમાસના દિવસે સર્વપિતૃ અમાવસ્યાના રોજ શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ રહેશે. ધાર્મિક શાસ્ત્રોમાં સર્વપિતૃ અમાવસ્યાનું ખાસ મહત્વ માનવામાં આવે છે, કારણ કે આ પિતૃપક્ષની સમાપ્તિનો દિવસ હોય છે. તો આવો જાણીએ સર્વપિતૃ અમાવસ્યાના દસ અજાણ્યા રહસ્ય વિશે. શાસ્ત્રો મુજબ કુતુબ રોહિણી અને અભિજીત કાળમાં શ્રાદ્ધ કરવું જોઈએ. વહેલી સવારે દેવતાઓનું પૂજન અને મધ્યાહનમાં પિતૃઓનું પૂજન, જેને કુતુબ કાળ કહે છે, એ કરવું જોઈએ. કહેવાય છે કે જે નથી આવી શકતા કે જેમને આપણે નથી જાણતા, એ ભૂલેલા વિસરાયેલા પિતૃઓનું પણ આ દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. તેથી આ દિવસે શ્રાદ્ધ જરૂર કરવું જોઈએ. Sarvpitruamavasya પર જાણતા અજાણતા બધા પિતૃઓનું શ્રાદ્ધ કરવાની પરંપરા છે. જો કોઈ શ્રાદ્ધ તિથિમાં કોઈ કારણવશ શ્રાદ્ધ ન કરી શક્યા હોય કે પછી શ્રાદ્ધની તિથિ યાદ ન હોય તો સર્વપિતૃ શ્રાદ્ધ અમાવસ્યા પર શ્રાદ્ધ કરી શકાય છે. એવું કહેવાય છે કે આ દિવસે બધા પિતર તમારા દ્વાર પર આવી જાય છે. Sarvpitruamavasya પર તર્પણ, પિંડદાન અને ઋષિ દેવ અને પિતૃ પૂજન પછી પંચબલી કર્મ કરીને સોળ બ્રાહ્મણોને ભોજન કરવામાં આવે છે અથવા તમારી શક્તિ મુજબ દાન કરવામાં આવે છે. જો કોઈ પણ ઉત્તરાધિકારી ન હોય તો પ્રપૌત્ર કે પરિવારના કોઈ પણ વ્યક્તિ શ્રાદ્ધ કરી શકે છે. શ્રાદ્ધ પક્ષના દિવસોમાં અને ખાસ કરીને અંતિમ તિથિ એટલે કે અમાવસ્યાના દિવસે ગ્રહ ક્લેશ, ક્લેશ કરવું, દારૂ પીવું, ચરખો, માંસાહાર, રીંગણ, ડુંગળી, લસણ, વાસી ભોજન, સફેદ તલ, મૂળા, દૂધી, સંચળ, સત્તુ, જીરા, મસૂરની દાળ, સરસવનું શાક, ચણા વગેરે બનાવવા વર્જિત માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે પૂનમ પુતમા રક્ત ત્રયતે ઇતિ પુત્ર, જે નરકમાંથી મુક્તિ અપાવે તે છે પુત્ર. આ દિવસે કરવામાં આવતું શ્રાદ્ધ પુત્રને પિતૃઓના પાપોમાંથી મુક્તિ અપાવે છે. શ્રાદ્ધ તમારા ઘરમાં પવિત્ર નદીના કિનારે અથવા સમુદ્ર કિનારે કે કોઈ તીર્થસ્થાન અથવા વડના ઝાડ નીચે, પવિત્ર પર્વતના શિખર પર અને દક્ષિણ તરફ મોઢું કરીને જાહેર પવિત્ર ભૂમિ પર કરી શકાય છે.
તમે સમગ્ર ગીતાનો પાઠ કરો કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓની શાંતિ અને આશીર્વાદ મેળવવા અને તેમને મોક્ષનો માર્ગ બતાવવા માટે ગીતાના બીજા અને સાતમા અધ્યાયનો પાઠ કરવાની પણ જોગવાઈ છે. Sarvpitruamavasya એ પૂર્વજોને વિદાય આપવાની છેલ્લી તારીખ છે. પૂર્વજો પંદર દિવસ ઘરમાં બેસીને તેમની સેવા કરીએ છીએ, પછી તેમના જવાનો સમય આવે છે. આથી તેને સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા, પિતૃ વિસર્જનની અમાવસ્યા, મહાલય વિસર્જન અને મહાલય વિસર્જન પણ કહેવામાં આવે છે. Sarvpitruamavasya પર પિતૃ સુક્તમ, રુચિકૃત, પિતૃ સ્ત્રોત, પિતૃ ગાયત્રી પઠન, પિતૃ કવચ પઠન, પિતૃ દેવ ચાલીસા અને આરતી, ગીતા પઠન અને ગરુડ પુરાણનું ખૂબ મહત્વ છે. જો મિત્રો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.